DNTV, a leading local news channel of Vadodara.
ગીર સોમનાથ જિલ્લાના યાત્રાધામ પ્રાચી તીર્થ ખાતે આવેલ મોક્ષ પીપળે યાત્રિકોનો ભારે ધસારો જોવા મળ્યો હતો. પ્રાચી તીર્થમાં ભાદરવા માસમાં પિતૃ કાર્ય માટે ભારે માત્રામાં ધસારો જોવા મળી રહ્યો છે. યાત્રાધામ પ્રાચી તીર્થ ખાતે ઋષિ પાંચમ નિમિત્તે સરસ્વતી નદીમાં સ્નાન કરવા મોક્ષ પીપળે પાણી રેડવા માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. પ્રાચી તીર્થ 100 વાર કાશી અને એકવાર પ્રાચી તીર્થ ધામમાં ઋષિ પાંચમ નિમિત્તે સરસ્વતી નદીમાં સ્નાન કરવા અને મોક્ષ પીપળે પાણી રેડવા માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. ત્યારે મોટી સંખ્યામાં ભાવિકોએ મોક્ષ પીપળે પૂજન અર્ચન કર્યા બાદ પાણી રેડી 108 પ્રદક્ષિણા કરી યથાશક્તિ દાન દક્ષિણા આપી પૂર્વ વાહિની સરસ્વતીમાં સ્નાન કરી તથા શ્રી માધવરાયજી પ્રભુ સરસ્વતી ઘાટ ઉપર બિરાજતા પૌરાણિક છ છ શિવ મંદિરોના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી.
ભાઈ, કઈ ચેનલમાં આવશે?
એ આવી જાય લિંક.
યજમાનને તો કઈ યજમાનને ખ્યાલ તો આવે કે પ્રાચ્યમાં ગયા તમે જોયા છે. હવે ભાઈ, આત્મા ભગીની, આત્મા ભગીની કદાચ તમારી પોતાની સગી બેન. અસ્મદ પિતૃ એ પુત્ર, તમારા કોઈ મોટા બાપા, તમારા કાકા, એમના દીકરા દીકરીઓ તમને શું થાય? ભાઈ અને
મારું નામ હરેશ બાપુ, પ્રાચી પીપળા. અમારે ત્રિપાક સાધુ સમાજ તરફથી લોટા પાણીની સેવા રાખવામાં આવેલ છે. આજે ઋષિ પંચમીનો મોટો દિવસ છે. લોકો વહેલી સવારથી સ્નાન કરી પીપળા પાણી રેડી અને પોતાના ધન્યતા અનુભવે છે. અહીંયા પાણી પાવાનું બહુ મોટું મહત્ત્વ છે. મોક્ષ પીપળો 100 વાર કાશી ને એક વાર પ્રાચી. લોકો સવારથી વહેલા પાણી રેડતા હતા. અત્યારે એવી એવી ગરદી છે અને હજી પણ ગરદી પાછી વધતી જાય.
હરેશ સોલંકી છે અને અમે ગીર સોમનાથના જિલ્લાના અમે પ્રાચી તીર્થના અમે તમામ ભાઈઓ બધા આવેલા છીએ અને પિતૃઓની મુક્તિ માટે અમે આ પિતૃ કાર્યક્રમ માટે તમામ ભાઈઓ બધા પધારેલ છે, આવેલ છે. ગીરના આપણે જે પ્રાચી જે કે પ્રખ્યાત જગ્યા, લાખો લોકો રોજના અહીંયા આવે છે. અમે પણ અહીંયા આવ્યા છીએ અને સરસ્વતી નદીના કિનારે જગ્યા બહુ બહુ સરસ, સારામાં સારી જગ્યા છે અને અમને ખૂબ ગમી છે.